નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. તલોદ પ્રાંતિજ તાલુકાની તાજેતરમાં જૂન માસમાં યોજાયેલ ચૂંટણીમાં વિજેતા થયેલા અને સમરસ થયેલા ગ્રામ પંચાયતના નવનિયુક્ત સરપંચોના ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમાર દ્વારા અભિવાદન સમારોહનું આયોજન પ્રાંતિજના નવા બાકરપુર બાવનગોળ કડવા પાટીદાર સમાજવાડી ખાતે સવારે સાડા નવ કલાકે સરપંચોને સન્માનિત કરવાના કાર્યક્રમના ભાગરૂપે જિલ્લા ભાજપ પ્રમુખ કનુભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને યોજાયો હતો. આ પ્રસંગે પૂર્વ સાંસદ દીપસિંહ રાઠોડ, પૂર્વ શિક્ષણ મંત્રી જયસિંહ ચૌહાણ, તલોદ અને પ્રાંતિજ નગરપાલિકા પ્રમુખ, સાબર ડેરીના ડાયરેક્ટર ભોગીલાલ પટેલ, મણિલાલ પટેલ, મહેન્દ્રસિંહ રહેવર, વિજયભાઈ પંડ્યા, નરેન્દ્ર પટેલ પોંસરી, કલ્પેશભાઈ પટેલ, સાબરકાંઠા બેંક ડાયરેક્ટર, પ્રાંતિજ તાલુકા પંચાયતના પ્રમુખ પ્રદીપસિંહ રાઠોડ તથા તલોદ તાલુકા પંચાયતના પ્રમુખ દશરથસિંહ ઝાલા તેમજ તલોદ પ્રાંતિજ ભારતીય જનતા પાર્ટીના તાલુકા તેમજ શહેર સંગઠનના હોદ્દેદારો, બંને નગરપાલિકાના કોર્પોરેટરો ઉપસ્થિત રહ્યા હતા. તલોદ તાલુકાના મયલ ગ્રામ પંચાયતના સરપંચ તેમજ બોરિયા બેચરાજી ગ્રામ પંચાયતના સરપંચ તથા પ્રાંતિજ તાલુકાની આમલાની મુવાડીના પંચાયતના સરપંચ વિધિવત ભારતીય જનતા પાર્ટીમાં જોડાતા તેમને આવકારી સન્માનિત કરવામાં આવ્યા હતા. પ્રાંતિજ ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમારે તમામ સરપંચશ્રીઓને પોતાના ગ્રામ્ય વિસ્તારમાં વિકાસના કામો વેગવંતા બને તે માટે જ્યારે પણ જરૂર પડશે તો મારો સંપર્ક કરવા જણાવ્યું હતું. વધુમાં ગ્રામ પંચાયતમાં આવતી ગ્રાન્ટોનો પૂરેપૂરો સદુપયોગ કરી ગામના વિકાસ ઉપર સરપંચોએ ધ્યાન કેન્દ્રિત કરવા જણાવ્યું હતું. Reporter Dilip Parmar, S D news Gujarati, Talod, Sabarkantha.